મોરબી જીએમઈઆરએસ જનરલ હોસ્પિટલમાં મોરબી દ્વારા બગથરા ગામમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. Story report by Himanshu Solanki, Morbi.
હું ડૉક્ટર ડીબી મહેતા, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, મોરબી. આજે બગથરા પીએચસી વિસ્તારના બગથરા ગામમાં પટેલ સમાજવાડીમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે અને આ બ્લડ ડોનેશન કેમ્પનું આખું આયોજન જિલ્લા વિકાસ અધિકારી મોરબી દ્વારા જે માર્ગદર્શન હેઠળ કરવામાં આવેલ છે. અને આયોજન એ રીતે છે કે મોરબી પી જિલ્લાના દરેક પીએચસીમાં વર્ષમાં એક કેમ્પ કરવાનું ટાર્ગેટ આપવામાં આવેલ છે. બ્લડની વાત કરીએ તો બ્લડ ખરેખર કોઈ ફેક્ટરી યા કોઈ પણ રીતે એ તૈયાર ન કરી શકાય. ખરેખર અમુક વખતે ઇમરજન્સીમાં જ્યારે બ્લડની જરૂર પડે પડે છે તો ખરેખર બ્લડની શોર્ટેજ મોરબી જિલ્લામાં ન થાય અને એ રીતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. બ્લડ ડોનેશન ખરેખર એ સૌથી મોટામાં મોટા દાન છે. બ્લડ ડોનેશન, બ્લડની જરૂરિયાત અમુક ઇમરજન્સી સિચ્યુએશન, જેમ કે માતા મરણ વખત અમુક માતા સિરિયસ થતું હોય તો એમાં જરૂર પડે છે. એક્સિડન્ટ વખતે બી અને લોહી વહી જવાથી બ્લડની જરૂરિયાત થાય છે. તો ખરેખર આ એક જરૂરી અને સેવાનું કામ છે. બ્લડ ડોનેશન કરવાથી ફાયદા પણ ઘણા છે, જેમ કે લોહી પાતળું થાય અને બોન મેરો પણ સ્ટિમ્યુલેટ થાય જલ્દી. માનો કે કોઈક વખતે ઇમરજન્સીમાં એક્સિડન્ટ વખતે લોસ થયો હોય તો જલ્દી બ્લડ પણ જે છે એ તૈયાર થઈ જાય. તો ખરેખર બ્લડ ડોનેટ કરવાથી કોઈ નુકસાન નથી. દર ત્રણ મહિના ત્રણ મહિના પછી બ્લડ ડોનેશન કરી શકાય છે. તો ખરેખર આ એક મોટુંમાં મોટું એક પુણ્યનું કામ છે અને એમાં ખાસ આ લોકોને આમાં સહભાગી થવું જોઈએ એવી અપીલ છે. આજે જે આ બ્લડ ડોનેશન કેમ્પમાં અત્યાર સુધી સાડત્રીસ યુનિટ બ્લડ જે છે એ કલેક્ટ થઈ ગયા છે અને આ બ્લડ ડોનેશન કેમ્પમાં જીએમઈઆરએસ મેડિકલ કોલેજને જે છે એ બ્લડ કલેક્ટ કરવાની ટીમ છે, જે અહીંયા આજે બ્લડ કલેક્ટ કરી રહ્યા છે.